સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં પણ પરિક્રમાનું આયોજન કરાયું છે. ડાકોર પવિત્ર યાત્રાધામમાં ક્ષત્રિય મહાસંઘ દ્વારા આયોજન કરવામાં આવશે. પ્રથમ પરિક્રમાનું પ્રસ્થાન ભાવે ભક્તો કાલિકા માતાના મંદિર રેલવે સ્ટેશન પાસે નવ કલાકે સંતો, મહંતો અને મહાનુભાવો દ્વારા કરવા કરાવવામાં આવનાર છે. જે પોષ વદ અગિયારસ તારીખ પચીસ એક બે હજાર પચીસના પાવન દિવસે શુભ સંકલ્પ ક્ષત્રિય મહાસંઘ દ્વારા પરિક્રમાનો માર્ગ કાલિકા માતાના મંદિરથી પુનિત પ્રવેશદ્વાર, ડાકોર નગરપાલિકા ભવન, કુડેશ્વરી મંદિર, ભરત ભુવન, રાધાકુંડ, ગાયોના વાડા farm, Mahudha T point, Don Bosco school, Shri Ram shopping સેન્ટરથી પરત કાલિકા મંદિર માતા મંદિરે વિરામ આપશે. આ પરિક્રમામાં જોડાવા સર્વે ભક્તોને ભાવભીનું નિમંત્રણ ગુજરાત ક્ષત્રિય મહાસંઘ તરફથી આપવામાં આવ્યું છે.
આગામી અગિયારસને દિવસ પચીસ એક બે હજાર પચીસના રોજ ડાકોર ખાતે શ્રી રાજા રણછોડરાય ભગવાનના સાનિધ્યમાં ડાકોરની નગર પરિક્રમા અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ અને આ પ્રથમ પરિક્રમા ડાકોરની અંદર થવા જઈ રહી છે. તો આ પ્રથમ પરિક્રમાનો માર્ગ શ્રી કાલિકા મંદિરથી શરૂ થઈ પુનિત પ્રવેશદ્વાર તથા નગરપાલિકા રોડ તથા આગળ રાધાકુંડ, ગાયોના વાડો, ત્યાંથી પરત થઈ Mahudha T point, Don Bosco school, Ram shopping centre પરત થઈ મહાકાલી મંદિર પરત ફરશે. પરિક્રમાનો ઉદ્દેશ્ય કે આપણા ધાર્મિક હિન્દુ સનાતન ધર્મની અંદર ધાર્મિક સ્થાનોનું એટલું મહત્ત્વ રહેલું છે કે મહત્ત્વને પરિક્રમાનું, જેમાં કે વૃંદાવનની અંદર ભગવાનની પરિક્રમા થતી હોય, અંબાજીની અંદર પરિક્રમા થતી હોય, પાવાગઢની અંદર પરિક્રમા થતી હોય, ગિરનારની અંદર પરિક્રમા થતી હોય, તો ડાકોરની અંદર સ્વયં રાજાધિરાજ રણછોડરાય ભગવાન સ્વયં કૃષ્ણ દ્વારકાધીશ અહીંયા સ્વયં છે, તો તેમની પરિક્રમા થવી જોઈએ. એ માટે થઈ અને અમારો સંકલ્પ છે કે ડાકોરની અંદર આ પરિક્રમાની શરૂઆત થાય.